રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, પૂજા ઘરમાં આ ત્રણ વસ્તુઓ રાખવાથી ધનનો નાશ થઈ શકે છે. દેવી લક્ષ્મી આવા ઘરનો ભોગ લગાવે છે. મિત્રો, આ સાથે વિડીયોમાં આપણે જાણીશું એ ત્રણ ખાસ વસ્તુઓ વિશે જેની પૂજા કરવામાં આવે છે. જો તમે ઘરમાં સુખ સમૃદ્ધિ વધારવા ઈચ્છતા હોવ તો આ ત્રણ વસ્તુઓ હોવી જરૂરી છે, જેના વિશે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં એક નાનું પૂજા ઘર અથવા મંદિર બનાવવું જોઈએ, જેની અંદર તે પોતાના તમામ પ્રિય દેવી દેવતાઓ અને તેમની સાથે જોડાયેલી મહત્વની વસ્તુઓને ભક્તિભાવથી રાખે છે. અને દેવી દેવતાઓ તેમના મંદિરમાં ફોટો, પૂજા સામગ્રી વગેરે પણ રાખીએ છીએ. પરંતુ આપણા શાસ્ત્રોમાં કેટલીક વસ્તુઓ મંદિરની અંદર રાખવી એ અન્ય વસ્તુઓની જેમ ફળદાયી છે. આ વસ્તુઓ રાખવી એ અશુભ અને અશુભ છે. આ એવી વસ્તુઓ છે જે ઘરમાં નકારાત્મકતા જાળવી રાખે છે, ઝઘડા અને નુકસાન તરફ દોરી જાય છે. તો આજે આપણે એવી અશુભ વસ્તુઓ વિશે જાણીશું જેને જાણતા અજાણતા લોકો પોતાના ઘરના મંદિરમાં રાખે છે. જો તમે પણ તમારા મંદિરમાં આવી વસ્તુઓ રાખી હોય તો તેને તરત જ ત્યાંથી હટાવીને કોઈ બીજી જગ્યાએ રાખો, પરંતુ ભૂલથી પણ પૂજા રૂમમાં ન રાખો. લોકો આવું કરે છે કારણ કે તેઓ માને છે કે આ વસ્તુઓ ધાર્મિક છે અને તેની પૂજા પણ કરવી જોઈએ. એવું કહેવામાં આવ્યું હતું કે કલયુગમાં મનુષ્ય ધાર્મિક તેમજ અશુદ્ધ વસ્તુઓની પૂજા કરશે. તો ચાલો જાણીએ કે આપણે આપણા પૂજા ઘરમાં કઈ વસ્તુઓ રાખવી જોઈએ અને કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ. મિત્રો, આગળ વધતા પહેલા મારી તમને એક નાનકડી વિનંતી છે કે વિડીયો શરૂ કરીએ તે પહેલા, હે માતા લક્ષ્મી, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, પૂજા ખંડમાં કઈ કઈ વસ્તુઓ હોવી જોઈએ. પહેલી વાત છે, દીપક અને અગરબત્તીનું દાન કરો. મિત્રો, ભારતની પરંપરા માટી સાથે જોડાયેલી છે, તેથી જો તમે માટીનો દીવો ન રાખી શકો તો ધાતુનો દીવો હોવો જોઈએ.
જો તમને ભગવાનમાં ખૂબ જ શ્રદ્ધા હોય તો તમે ગાયના છાણથી બનેલી ધૂપ પણ અર્પણ કરી શકો છો. આ કરવાથી ઘરના મંદિરમાં સ્વસ્તિક હોવું જોઈએ. તેને રોલીમાંથી બનાવો, કારણ કે તમારા ઘરની શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. આ જ મુખ્ય કારણ છે કે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા સ્વસ્તિક ચિહ્ન અવશ્ય બનાવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કલશ એ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તમારે રોલી કુમકુમ સાથે સ્વસ્તિક બનાવવું જોઈએ અને આ શુભ કલશને મંદિરમાં રાખવાથી ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને સમૃદ્ધિ રહે છે. ચોથી વસ્તુ શંખ છે. એ વાત બહુ ઓછા લોકો જાણે છે કે શંખની ઉત્પત્તિ સમુદ્ર મંથનના ચૌદ રત્નોથી થઈ હતી. એટલા માટે શંખ મહાલક્ષ્મીને ખૂબ પ્રિય છે. સંચાર માટે મંદિરમાં શંખ રાખવાથી દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તે ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. મંદિરમાં ઘંટના દર્શન એટલા માટે થાય છે કારણ કે મંદિરમાં ઘંટ વગાડવામાં આવે છે, તે ઘરનું વાતાવરણ પવિત્ર અને પવિત્ર રહે છે. જ્યાં ઘંટનો અવાજ આવે છે ત્યાંની બધી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે અને સાથે જ સુખ સમૃદ્ધિના દ્વાર ખુલવા લાગે છે. તો મિત્રો, આ એવી વસ્તુઓ છે જે મંદિરમાં રાખવી જોઈએ. આવો જાણીએ ઘરના મંદિરમાં ક્યારેય પણ ભગવાન ગણેશની મૂર્તિઓ ન રાખવી જોઈએ. ભગવાન ગણેશની માત્ર બે જ મૂર્તિઓ ન રાખો. જો તમે સૌભાગ્ય ઈચ્છો છો તો ભગવાન ગણેશની મૂર્તિને અંદરની તરફ રાખો. લોકો એવું કરે છે કે તેઓ ભગવાન ગણેશની મૂર્તિને બહારની તરફ મૂકી દે છે, જેના કારણે તેમને ઘણું નુકસાન સહન કરવું પડે છે. તો તેને મુખ્ય દ્વારની બંને બાજુએ મૂકો. તેને મુખ્ય દરવાજાની અંદરની બાજુએ આપો અથવા તેને ક્યારેય બહારની બાજુએ ન લગાવવા જોઈએ. મિત્રો, આ સાથે જ તમારા મંદિરમાં તૂટેલા ચોખા લાંબા સમય સુધી ન રાખો. તે નકારાત્મક ઉર્જા ફેલાવે છે. એ વાતનું પણ ધ્યાન રાખો કે તમે તેને હળદરમાં પલાળીને જ ઉપયોગ કરો. જો તમે તમારા ઘરના મંદિરમાં તમારા પૂર્વજોની તસવીરો રાખી હોય તો તેને તરત જ ત્યાંથી હટાવી દો.
કારણ કે વાસ્તુશાસ્ત્રમાં પૂજા રૂમમાં મૃત સ્વજનોની તસવીરો રાખવી એ અશુભ માનવામાં આવે છે. તે મૃતક સંબંધીઓને અશુભ ફળ આપે છે. નિશ્ચિતપણે પૂજનીય અને આદરણીય છે, પરંતુ તેમનું સ્થાન ભગવાનની સમાન નથી. ઘરના પૂજા રૂમમાં મૃત પરિવારના સભ્યોની તસવીરો રાખવાથી પણ પૂજા રૂમનું વાતાવરણ નકારાત્મક બને છે. ઘણા લોકો સંતોની મૂર્તિઓ અથવા સંતોના ચિત્રો પણ પૂજા ખંડમાં રાખે છે, પરંતુ જો તમે કોઈ સંતની વાત માનતા હોવ તો તમે તેની તસવીર દિવાલ પર લગાવી શકો છો. ભૈરવજી, શનિદેવ અને કાલી માતાની મૂર્તિઓને પૂજા રૂમમાં ન રાખવી. તેની સાથે જ માતા લક્ષ્મીની મૂર્તિ પણ ન રાખવી. ઘરના મંદિરમાં દેવી લક્ષ્મીને હંમેશા બેસવાની મુદ્રામાં ન રાખવી જોઈએ. તેથી આ મૂર્તિઓને પૂજા રૂમમાં ન રાખવી જોઈએ. આ વસ્તુઓની પૂજા કરવાથી ઘરમાં ધનની વર્ષા થાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ગંગા જળ કહેવાય છે. તે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેથી પૂજા રૂમમાં ગંગા જળ હોવું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગંગા નદી તમામ પાપોનો નાશ કરનાર અને તમામ રોગોનો નાશ કરનાર છે. તેથી જો તમે તમારા પૂજા રૂમમાં ગંગા જળને તાંબાના નાના વાસણમાં ભરીને રાખો છો, આથી તમારા પૂજા ખંડની પવિત્રતા જળવાઈ રહેશે અને તમને તમારી પૂજાનું સંપૂર્ણ ફળ મળશે. શાસ્ત્રોમાં કલશને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. સત્યનારાયણની પૂજા હોય કે દિવાળી, નવરાત્રિનો તહેવાર હોય કે કોઈ પણ શુભ કાર્ય, કળશની સ્થાપના વિના પૂજામાં તાંબાનો ઉપયોગ કરવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાનના સાનિધ્યમાં પાણીથી ભરેલો કલશ, જો આપણે દરરોજ પૂજા સમયે ભગવાનની સામે પાણીથી ભરેલો તાંબાનો કલશ રાખીએ તો તેના ચમત્કારી પરિણામો પ્રાપ્ત થાય છે. આપણને તેની અસર ચોક્કસપણે જોવા મળે છે. તેથી પૂજામાં જો કોઈ સામગ્રીની અછત હોય તો ચિંતા ન કરો અથવા તો પૂજા પદ્ધતિને અધવચ્ચે જ ન છોડો અને ભગવાનને ચોખા અને ફૂલ ચઢાવો. ધ્યાનમાં રાખો કે ગંગાજળને ક્યારેય પ્લાસ્ટિકની બોટલમાં કે અશુદ્ધ ધાતુના વાસણોમાં ન રાખવું જોઈએ, જેમ કે એલ્યુમિનિયમ અને લોખંડ. ગંગાજળનું પાણી તાંબાના વાસણમાં હોવું જોઈએ.
જો તમે શુક્રવારના દિવસે આવું કરો તો કોઈ પણ પૂજામાં કમળનું ફૂલ અર્પણ કરવું જોઈએ. તેથી તમે આ ફૂલને ફરીથી પાંચ દિવસ સુધી અર્પણ કરી શકો છો. શાસ્ત્રો અનુસાર જે લોકો દીવા પ્રગટાવે છે તેમણે ઘરના મંદિરમાં સવાર સાંજ એક દીવો પ્રગટાવવો જોઈએ. પૂજામાં ઘીનો દીવો હંમેશા જમણી બાજુ હોવો જોઈએ અને તેલનો દીવો હંમેશા ડાબી બાજુ રાખવો જોઈએ. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.